નસવાડી તાલુકાના ચામેઠા વસાહત ખાતે આવેલી ધોરણ 1 થી 5ની પ્રાથમિક શાળામાં કોઈ કાયમી શિક્ષક નથી, જેને લઈને ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી કાયમી શિક્ષક આપો નહીં તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે શાળામાં શિક્ષક ના હોવાથી કેટલાક બાળકો નજીકની શાળામાં એલસી કઢાવીને જતા રહ્યા છે. નસવાડી તાલુકાના ચામેઠા વસાહતમાં ધોરણ 1 થી 5ની શાળા આવેલી છે. 500થી વધુ લોકોની અહીં વસ્તી છે. પ્રાથમિક શાળામાં 25 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના શિક્ષકની બદલી થતા જગ્યા ખાલી રાખીને શિક્ષકને છૂટા 6 માસ પહેલા કરી દેવાતા તાલુકા મથકેથી અલગ અલગ શિક્ષકોને 8-8 દિવસ માટે ચાર્જ આપવામાં આવે છે. નવું સત્ર શરૂ થઈ ગયું છે, છતાંય તંત્ર દ્વારા કાયમી શિક્ષક ના મૂકતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. તાલુકા મથકેથી જે શિક્ષક મૂકવામાં આવે છે તે શિક્ષક માંડ બાળકો સાથે પરિચિત થાય તે પહેલા જ બીજા શિક્ષકને મૂકી દેવામાં આવે છે. ત્યારે શાળાના ઓરડા પણ જર્જરિત છે અને ઓરડામાં પાણી પડે છે. ત્યારે શાળાના ઓરડાની દિવાલોમાં તિરાડ હોવાથી ગમે ત્યારે ઓરડાની દિવાલ ધરાશાયી થવાની પણ સંભાવનાઓ છે.
ત્યાં 1 થી 5 ધોરણનું શિક્ષણ ચાલુ છે અને 6 મહિનાથી કોઈ શિક્ષક નથી. આવે છે અઠવાડિયા પૂરતા શિક્ષકો, પણ તે હવે કયા ટાઈમે આવે ને કયા ટાઈમે જાય તે અમને કોઈ ખબર નથી. અને અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ અને આ નિશાળ કમ્પ્લીટ જોઈએ અમારે.
જો શિક્ષકને મુકાય તો શું કરશો આગામી દિવસ?
આગામી દિવસે શિક્ષક નહીં મુકાય તો અમે તાળાબંધી કરી દઈશું નિશાળને.
ડાઈ 5 દિવસ બીજા આવે, 5 દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે અહીં. બરોબર.
અને આ નિશાળ બી જર્જરિત છે.
નિશાળની તો હાલત તો બહુ ખરાબ છે. આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ને? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં. હે, તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?
ચામેઠા નવી વસાહત પ્રાથમિક શાળામાં 100 મહિનાથી શિક્ષકો આવતા નથી ને આવે છે પણ કારે આવે ને કારે આવીને જતા રહે છે ને 100 મહિનાથી શિક્ષકો એકબીજા બદલાઈને આવે છે તો અમારા છોકરાની હાલત બગડે છે, એટલે કાયમી ધોરણ શિક્ષક મૂકવા જરૂરી.
જિલ્લાના નસવાડી તાલુકાની આ ચામેઠા વસાહત છે, જે અસરગ્રસ્તોની વસાહત છે. આદિવાસી વિસ્તારના લોકો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જેઓ પ્રાથમિક શાળામાં ભેગા થયા છે અને માંગણી કરી રહ્યા છે કે અમારા બાળકોને શિક્ષણ આપો, અહીંયા કાયમી શિક્ષક મૂકો. પરંતુ આ નિષ્ઠુર તંત્ર આ આદિવાસી બાળકોને અભણ રાખવા માટે એક શિક્ષકની જગ્યા પણ ભરતું નથી. અહીંયા મહત્વની બાબત એ છે કે તાલુકા મથકેથી અલગ અલગ શાળાઓમાંથી શિક્ષક મૂકવામાં આવે છે. 4-5 દિવસ શિક્ષક અલગ અલગ આવે છે, જેનાથી બાળકો અને શિક્ષણ વચ્ચે મનમેળ આવતો નથી. ક્યારે શિક્ષક આવે, ક્યારે જતા રહે, કોણ બદલાય છે તેની પણ વાલીઓને ખબર પડતી નથી. આ બેકાર તંત્રના કારણે જે લોકો છે તેઓ માંગણી કરી રહ્યા છે કે કાયમી શિક્ષક નહીં મૂકવામાં આવે તો આ શાળાને તાળાબંધી કરીશું. આદિવાસી વિસ્તારના બાળકોને જે અભણ રાખવા માટેનો આ તંત્રનો પ્રયાસ છે, જેનાથી આક્રોશ જોવા મળી રહ્યો છે. ધોરણ 1થી 5ની શાળામાં 25 બાળકો છે, પરંતુ તે અલગ અલગ શિક્ષકોથી હવે થાકી ગયા છે અને કેટલાક બાળકો તો શાળામાંથી દાખલા કરાવીને અન્ય જગ્યાએ જઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં બાળકો કેવી રીતના ભણશે તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.